એક એક વર્ષ જેવી ઝંઝણાટ હતી ત્યાં. બે વર્ષ પછી મને એ સાયટિકાની બીમારી પકડી. મને એટલી બીમારી હતી કે દુખાવો કમરથી સીધો જાય પગની તળાઈ સુધી. હવે પાંચ મિનિટ થોભો ને પછી તો બેસવાનું થાય, એટલી મને તકલીફ. હા, મને મને ડૉક્ટર સાહેબે સ્ક્રૂ વાળું જેવું ઓપરેશન કર્યું છે. આજે આજે મને બહુ ફર્સ્ટ ક્લાસ છે. હું આ સીડી પણ ચડી શકું છું અને સીડી પર ઉતરી શકું છું. એટલી તકલીફ મને એટલી તકલીફ નથી. દરરોજ હું સવારે સાંજે અડધો અડધો કલાક ચાલું છું ઘરે. મારું નામ છે ભીખુભાઈ નાનાભાઈ મિતના, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ. હું બહાર દેશમાં કામ કરતો હતો, દુબઈમાં. ત્યાં મને એક એક વર્ષ જેવી ઝંઝણાટ હતી ત્યાં. પછી અહીંયા આવ્યો ને બે વર્ષ પછી મને એ સાયટિકાની બીમારી પકડી. મને એટલી બીમારી હતી કે દુખાવો કમરથી સીધો જાય પગની તળાઈ સુધી. હવે પાંચ મિનિટ થોભો ને પછી તો બેસવાનું થાય, એટલી મને તકલીફ. મેં આવ્યો અહીંયા આવ્યો ને મેં ડૉક્ટરને બતાવ્યું. હવે એમઆરઆઈ કરાવ્યો તો ડૉક્ટર સાહેબે એ જોયું તો કે એની ગાદી ખસી ગયેલી. એ ગાદી ખસેલી એ કોઈ ઓપરેશન વગર તો હાવ થાય નહીં. કોઈ મારી પાસે આવજો તો ન આવ, પણ મારે એ ઓપરેશન કરવા ગઈ સારું ન થાય. એટલા માટે પછી મેં મને કેટલાક દિવસમાં પછી પાછી ઓપરેશન કરીને રજા મળશે તો મારે પાછી રિટર્ન ટિકિટ લેવું પડે ને, તો અહીંયાથી પાછી રિટર્ન ટિકિટ તરત મળી નહીં જાય. એટલે મેં ડૉક્ટરને કીધું કે ડૉક્ટર કહે કે ત્રણ દિવસ અહીંયા રહેવાય, ચોથા દિવસ તને રજા આપી દઈશ. ઓપરેશનનો ડર તો લાગેલો જ હતો, મને પહેલેથી ડરતો હતો, પણ તે ડૉક્ટર સાહેબે મને કીધું ને એ એક ચોખ્ખું ના પાડી દીધી ને, એ ઓપરેશન વગર તને સારું થાય જ નહીં એમ. ને પછી કહે કે વધારે વધારે ટાઈમ કાઢવા જાય તો એ લખવાની પણ અસર મારે એમ. એટલા માટે એ ગાદીને ઓપરેશન કરવું જ પડે એમ. હા, મને મને ડૉક્ટર સાહેબે સ્ક્રૂ વાળું જેવું ઓપરેશન કર્યું છે. એટલા માટે મને મને એટલા તકલીફ હતી ને એ તકલીફ મારી મટી ગઈ. એ ઓપરેશન કરાયા ને મને અઢી મહિના થયા છે. હું અહીંયા ત્રીજી વાર આવ્યો, અઢી મહિનામાં ત્રીજી વાર અહીંયા આવ્યો છે. એ મને બે દિવસ બે દિવસ તો અહીંયા બે દિવસ રહ્યો ને, ઓપરેશન કર્યો પછી બે દિવસ રહ્યો ને ત્રીજે દિવસ રજા આપીને તો હું ટ્રેનમાં ગયો તો ચાલીને ગયો. આરામ થયો એટલો મને આરામ થયો એટલે એ બધું દુખાવો હતો ને તે આરામ મળી ગયો મને. એ ડૉક્ટર ભાઈને ડૉક્ટર સાહેબનો બહુ આભાર માનું, એ મને આરામ મળ્યો ને એમાં આરામ મળ્યો એટલે મને એમ મને પાંચ મિનિટ ચાલુ ને તો મને બેસવા જ પડતું હતું.
એટલી મને તકલીફ હતી. એટલા માટે મેં ડૉક્ટર સાહેબને કીધું કે એ ડૉક્ટર સાહેબે મને બહુ આરામ કરી આપ્યો. આજે આજે મને બહુ ફર્સ્ટ ક્લાસ છે. હું આ સીડી પણ ચડી શકું છું અને સીડી પર ઉતરી શકું છું. એટલી તકલીફ મને એટલી તકલીફ નથી. દરરોજ હું સવારે સાંજે અડધો અડધો કલાક ચાલું છું ઘરે. ને ડૉક્ટરે મને એ જે એક્સરસાઇઝ કરવા મને કસરત કરવામાં આપેલી ને એ ચાર ટાઈમ આ કસરત દરરોજ કરું. જે મારા મારા જેવી જો કોઈને અમારા અમારા કોઈને તકલીફ હોય તો મારે એટલું જ કહેવું છે કે તમે Ahmedabad જાઓ, livewell હોસ્પિટલમાં મળો અને ત્યાં ડૉક્ટર સાહેબને મુલાકાત લો અને ડૉક્ટર સાહેબ સાથે વાતચીત કરો અને પછી તમારે જે તમારે તમારી બનતી ઉપાય તમારે જે કરવી હોય તે કરવી હોય. ડૉક્ટર ડૉક્ટર તો મને એમ નહીં કહેવા માંગે કે તમારે એ જ કરવું પડે ને તે જ કરવું પડે. ડૉક્ટર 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 તો એ જ કહે કે તમારે આ નહીં કરવું તો ગમે તે તમે તો ગામમાં પણ કરી શકો એમ. એ તો ખરું, પહેલાંનો દર ને હવેનો દરમાં બહુ તફાવત, એટલે બહુ તફાવત પડી ગયો. એટલે પહેલાંનો દર તો ઉઠો એટલે પાંચ મિનિટમાં તો મારે બેસવું જ પડતું હતું, પાંચ મિનિટમાં બેસવું જ પડતું હતું. હમણાં તો ઉઠો એટલે અડધો કલાક ચાલુ અને સીડી પરથી ઉતરવાનું, ચડવાનું, ઉતરવાનું, ચડવાનું, કોઈ પ્રોબ્લેમ નહીં મળે. એ હિતેશભાઈ ડૉક્ટરનો બહુ ધન્યવાદ અને એના એના પ્રતાપે હું ચાલતો થઈ ગયો ને સ્ટાફનો પણ બહુ બહુ ધન્યવાદ.